રાજ્યમાં પ્રથમ વખત ખેડૂતને ડિજિટલ એરેસ્ટ દ્વારા ખેડૂતને કરોડો રૂપિયાના ફ્રોડની ધમકીથી આપઘાત કેસમાં પોલીસે બે આરોપીને દબોચી લીધા હતા. ડભોઈના કાયાવરોહણ ગામે રહેતા પાસઠ વર્ષીય અતુલભાઈ હીરાભાઈ પટેલે આપઘાત કરી લીધો હતો. ખેડૂતને રૂપિયા ચાલીસ કરોડનું ફ્રોડની ધમકી આપી ડરાવ્યા હતા. આ મામલે ડભોઈ પોલીસે આખરે ફરિયાદ નોંધી બે આરોપી એવા નિકુંજ પાનશેરિયા અને હેનિલ પાનશેરિયાને પકડી લીધા છે. સાયબર ઠગો દર પાંચ મિનિટે કોલ કરતા, ઘરની બહાર નીકળતા નહીં કહીને ધમકાવતા હતા. જોકે પછી કાકાએ મને એકલાને બોલાવીને કહ્યું કે દિલ્હી પોલીસના ફોન આવ્યા કરે છે. તેઓ ખૂબ જ ગભરાઈ ગયા હતા. કાકાને એક આખો દિવસ ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા. સામેથી પાંચ પાંચ મિનિટે વોટ્સએપ કોલ તથા વિડીયો કોલ કરવામાં આવતા હતા. ભેજાબાજે I card મોકલી પોતે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસનો ઇન્સ્પેક્ટર ગૌરવ ગ્રોવર હોવાનો દાવો કર્યો હતો. પરિવારજનોને કહેવું છે કે એટીએસ અને ચાલીસ કરોડના ફ્રોડની ધમકીએ અતુલભાઈને ભયભીત કરી દીધા હતા. આ ઘટનાની જાણ થતાં ડભોઈ પોલીસે તપાસ શરૂ કરી અને પાસઠ વર્ષીય અતુલભાઈ હીરાભાઈ પટેલને ભેજાબાજોએ દિલ્હી એટીએસના નામે ફોન કરી તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા ચાલીસ કરોડના ફ્રોડ અંગે તપાસ ચાલી રહ્યા હોવાનું કહી ધમકાવ્યા હતા અને ત્યારબાદ તેમને એક દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખ્યા હતા.
અઢાર નવેમ્બરની રોજ ડભોઈ પોલીસ સ્ટેશનની અંદર એક એક્સિડેન્ટલ કેસનું એક્સિડેન્ટલ ડેથનું કેસ રજીસ્ટર થયું હતું, જેના પ્રમાણે એક મરણ જનાર દ્વારા દવા પીને પોતાની જાન લેવામાં આવી હતી. આ કેસ બાબતે પોલીસ દ્વારા મરણ જનારનું મોબાઈલ ફોન ફોરેન્સિક સાયન્સ લેબની અંદર મોકલતા તેનાથી પોલીસે ઘણી બધી માહિતી મળી છે અને ફોન નંબર્સ મળ્યા છે અને બીજા મેસેજીસ મળ્યા છે, જેનાથી આ પ્રસ્થાપિત થાય છે કે આ ડિજિટલ અરેસ્ટના કારણવશ અને એના કારણે આ મરણ જનાર દ્વારા આ સુસાઇડ કરવામાં આવ્યું હતું. આ ટ્રેલને શોધતા પોલીસ પાસે એક જે આરોપી દ્વારા નંબરથી સંપર્ક કરવામાં આવ્યો છે તે નંબર હાલ કંબોડિયાની અંદર એક્ટિવ છે અને કંબોડિયાના સાયબર ક્રાઇમના ગેંગ્સ આની અંદર આ ઓપરે આ કાર્યવાહી કરવાનું પ્રાથમિક દૃષ્ટિએ ફલિત થાય છે. એ સિવાય ફોરેન્સિક એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક બીજું નંબર પણ ફાઇન્ડ આઉટ કરવામાં આવ્યું હતું, જો કે પ્રથમ દૃષ્ટિકોણથી એક નંબર ઓફ ઇન્ટરેસ્ટ હતું અને એ બેંગ્લોરની અંદર નંબર એક્ટિવ હતું. તે નંબરની તપાસ કરતા ત્યાં પોલીસ દ્વારા આ જ ડિજિટલ અરેસ્ટના બીજા એક વિક્ટિમ મળ્યા છે. પાસઠ વર્ષીય રિટાયર્ડ ઇસમનું પણ આ જ ગેંગ દ્વારા બેંગ્લોરની અંદર ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યું હતું અને જે દિવસે પોલીસ પહોંચી છે એના એક દિવસ અગાઉ જ એ ડિજિટલ અરેસ્ટમાંથી છૂટા પડ્યા છે અને ટોટલ એમની સાથે પચાસ લાખ રૂપિયાનું ડિજિટલ ફ્રોડ થયું હોય એવી રીતેની કમ્પ્લેન બેંગ્લોરની અંદર રજિસ્ટર થઈ છે. એ કમ્પ્લેનના ફાઇનાન્શિયલ મની ટ્રેલ હાલ પોલીસ જો છે તે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે. એ સિવાય આ જો ડિજિટલ અરેસ્ટનું ક્રાઇમ છે તેની અંદર આખું સિમ કાર્ડનું જો નેટવર્ક છે તે નેટવર્ક પૈકી દો ઇસમોની અરેસ્ટ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એ બંને કઝિન બ્રધર્સ થાય છે, જેની અંદર આરોપી નંબર એક નિકુંજભાઈ નરેશભાઈ પાનશેરિયા અને આરોપી નંબર બે હેનિલભાઈ ભાવેશભાઈ પાનશોરિયા. એમના દ્વારા પાંચસો ને અડત્રીસ સિમ કાર્ડ માટેનું એક વાતચીત બીજા આરોપી દ્વારા થઈ હતી અને એ પાંચસો ને આડત્રીસ સિમ કાર્ડ પૈકી ચારસો ને આડત્રીસ સિમ કાર્ડ એમના દ્વારા ડિલિવર કરવામાં આવ્યા હતા અને એ જ સિમ કાર્ડ પૈકી એક સિમ કાર્ડ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. બીજા નામ તપાસની અંદર પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવ્યા છે, બીજા નામ ખોલવામાં આવ્યા છે, તે આરોપીની શોધખોળ હાલ ચાલુ છે અને જે અક્યુઝડ આઉટ ઓફ કન્ટ્રી છે તે તમામના લુકઆઉટ સર્ક્યુલર આ ઓફિસ દ્વારા તાત્કાલિક ધોરણથી ઇસ્યુ કરવામાં આવ્યા છે. હાલ જો ઇસ્મ અમે બેંગ્લોરથી મળ્યા છે તેમને અમે ઘણી બધી માહિતી આ ગેંગના મોડલસ ઓપરેન્ડી દ્વારા આપવામાં આવી છે અને એ માહિતી અમારા કેસ સાથે પણ મેચ થાય છે. તેને અમે એક સ્ટાર વિટનેસ બનાવીને અમારા કેસની અંદર આગળ કરીએ છીએ અને જો ડિજિટલ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ છે તે બાબતની બધી તપાસ હાલ ચાલુમાં છે and we are also taking help from Centre of Cyber Excellence Gandhinagar. State લેવલની ટીમ પણ આ કેસની અંદર વડોદરા ગ્રામ્ય પોલીસની મદદ હાલ કરી રહી છે. એ અત્યારે આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ હાલ ચાલુમાં છે અને આ સિમ કાર્ડ રિકવરી કરવાની તજવીજ પણ ચાલુમાં છે. હાલ આ જો નંબર છે તે કંબોડિયાની અંદર એક્ટિવ છે અને જે આ ગેંગની અંદર બીજા ઇસમોના નામ કઢ્યા છે તે ઇસમોની શોધખોળ હાલ ચાલુમાં છે અને એક ઇસમ બાબતનું લુકઆઉટ સર્ક્યુલર ઓલરેડી મારા ઓફિસથી ઇસ્યુ કરવામાં આવી ચૂક્યું છે.
વિદેશીઓ પણ સંકળાયેલા છે રેકેટમાં?
એ જ્યારે આગળ તપાસની અંદર ખબર પડશે એ કંબોડિયાની અંદર કોણ માણસ આ સિમ કાર્ડને યુઝ કરી રહ્યો છે તે બાબતની હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે and we are also taking help with Centre of Cyber Excel Cyber Excellence in Gandhinagar.
કાયાવરોહણના ખેડૂતને શું ધમકી આપી હતી આ લોકોએ, જે શું સામે આવ્યું?
જો કાયાવરણનું ખેડૂત છે તે બાબતની જાણકારી અમે એમના ફોનમાંથી નથી રિકવર કરી શક્યા છીએ, બટ જો બેંગ્લોરની અંદર અમે બીજો વિક્ટીમ મળ્યો છે તે વિક્ટીમની અંદર જો મોડલસ ઓપરેન્ડી સામે આવ્યું છે that is more or less similar to the one in in our case, તો એને અમે સાક્ષી બનાવીને ઘણી બધી માહિતી અને ઘણા બધા એવિડન્સીસ જો છે, સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ અને corroborative evidence we are taking from that case and એમના સ્ટેટમેન્ટથી અને એમના દ્વારા આપેલ માહિતી અનુસંધાને gujarat પોલીસે આની કેસને સમજવાની અંદર અને એમના આરોપી થકી પહોંચવાની અંદર ઘણી મદદ થઈ છે.
બંને આરોપીઓ ક્યાંના છે અને એમનો ગુનાહિત
બંને આરોપીઓ બંને આરોપીઓ સુરતના છે. અત્યાર સુધી એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને પણ પહેલાં પણ એવી રીતે આ સિમ કાર્ડ જો છે તે સામેવાળી પાર્ટીને, જો એમનું ક્રિમિનલ નેટવર્ક છે એની અંદર આપી ચૂક્યા છે, તેની એમના દ્વારા કબૂલાત કરવામાં આવી છે અને હાલ પૂછપરછ ચાલુમાં છે. આગળ કોઈ પણ માહિતી અમે મળશે તો બીજા આરોપીઓને અરેસ્ટ કરશે.
સર, આ બંને આરોપી.